જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family. આજે આપણે આવી ગયા છીએ મિની દ્વારકા, એટલે કે મુરલી મનોહરના મંદિર. દ્વારકાથી નાનું મંદિર મિની દ્વારકા કહેવાય છે. આપણે સુપેડી છે મંદિર. અને હમણાં તમને જો મંદિર બતાવીએ, આ મંદિરની પાછળનો ભાગ છે. અહીંયા નદી છે, સરસ મહાદેવનું મંદિર પણ છે. અને અત્યારે ચોમાસું અહીંયા છે આ ઉતાવળી નદી. હમણાં ચોમાસું ફૂલ આવશે એટલે આખી ભરેલી હશે ને સામે મહાદેવનું મંદિર છે. આપણે આ પાછળનો વ્યૂ છે. અહીંયા એટલા સરસ જો પગથિયા છે નદીમાં જવા માટેના. અહીંયા પણ એક નાનું મંદિર છે, આપણે બતાવીએ તમને. શીતળા માતાનું મંદિર છે અહીંયા. અને અહીંયા પણ આ રીતના નાનકડું મહાદેવનું મંદિર છે. નદીમાં થોડું પાણી છે. હવે આપણે તમને મંદિર બતાવીએ આગળ.
હા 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 તો ને એમાં એ તમે જે ચડાવી ને એ એક એક જ ધજા પર ચડી ને તે દિવસે, બરાબર? ઓલી પૂનમ હોય તો દસે દસ મંદિરની ધજા ચડે, બરોબર? આપણે જે મંદિર અંદર દસે દસ મંદિર છે, દસે દસ મંદિરની ધજા ચડે, પછી સત્સંગ ભગવાનની પ્રથા થાય મોટે ભાઈ.
આ છે આપણે મુરલી મનોહર મંદિર, સુપેડી, મિની દ્વારકા જ કહેવાય છે. અને જો તમને ભગવાન પણ દેખાશે.
ને એમાં આ ધજા બીજે શું કામ આવે? એક તો દસ મંદિર તમે પચાસ માણસ હોય તો સો માણસ તો ભલે સો માણસ પૂજાનું હોય.
અને અહીંયા મંદિર આવીને આપણને ખૂબ જ આનંદ થાય છે. તમે જોઈ શકો છો અહીં ત્રણ મંદિર છે. એક રામ ભગવાનનું છે, પેલું દેખાય શંકર ભગવાનનું છે, હમણાં ન્યા જઈને પણ તમને બતાવીએ આપણે. અને આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર અહીંયા.
આમાં આમાં તો ભગવાન છે ને એ જે એક ધજા.
અહીંયા છે આપણે રામ મંદિર, અને એ આ મંદિર છે આપણે એની બાજુમાં જ છે એક્ઝેક્ટ. આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર, જો તમને દેખાશે. અને તમે એની નકશી કોતરણી જોવો તો દ્વારકાનું મંદિર જોવો કે આ મંદિર જોવો, કંઈ ફેર ન પડે. અહીંયા આવીને પણ આપને એટલો જ આનંદ આવે છે કે આપણે દ્વારકા આવ્યા હોય એવું લાગે. જો તમને એની નકશી નજીકથી દેખાડું. અને અહીંયા આપણે દર્શન કરીએ તો આપને એમ જ લાગે કે જાણે આપણે દ્વારકામાં જ દર્શન કરીએ છીએ. એટલે આને મિની દ્વારકા જ કહેવાય છે. અને આશરે આ મંદિર પંદરસો વર્ષ જૂનું તો હશે એવી માન્યતા છે. વહેલાના વખતનું બનાવેલું છે, હજી પણ કંઈ થયું નથી. અને ક્યાંક ક્યાંક જ્યાં થયું છે ત્યાં રિનોવેશન અત્યારે થોડું થોડું ચાલુ છે. બાકી આ કૃષ્ણ ભગવાનનું મંદિર તો એમ જ છે, કાંઈ નથી થયું.
એમનેમ જો સરસ બધું એટલું વ્યવસ્થિત છે અને ઉપર ધજા પણ અહીંયા ચડાવવામાં આવે છે. જેમ દ્વારકામાં ધજા ચડે એમ અહીંયા પણ ધજા ચડે છે. આપણે તો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા છે દ્વારકાધીશના. અને આ એ મુરલી મનોહર મંદિર કહેવાય છે, સુપેડીમાં છે. ધોરાજીથી આપણે થોડુંક જ દૂર થાય છે અને ઉપલેટાથી આવીએ તો પણ થોડુંક જ દૂર થાય છે. બેની વચ્ચે આવેલું છે મંદિર અને બહુ પુરા પુરાણું મંદિર છે એમ આપણે કહીએ તો ચાલે. એકદમ જૂનું સરસ મંદિર છે. અને અહીંયા આવીએ તો આપણે મનને એકદમ આનંદ મળે છે કે જાણે આપણે દ્વારકામાં જ દર્શન કરતા હોય ને એવું લાગે છે. સરસ વાતાવરણ પણ અહીંયા રમણીય છે. બાજુમાં નદી છે, શંકર ભગવાનનું મંદિર છે, રામ ભગવાનનું મંદિર છે, બધા ભગવાનના મંદિર અહીંયા છે. અને ત્યાં તમે અહીંયા આવો એટલે તમે સરસ આપણે દર્શન કરીએ, દ્વારકાધીશના દર્શન કરીને એવું જ લાગે છે. જો કુશભાઈ થાકીને અહીં બેસી ગયા છે. કેમ કુશભાઈ, થાકી ગયા આવીને આટલી વારમાં? હવે આપણો એવો છે એવી એક મારા મનની એક એવી ઈચ્છા છે કે આપણે સુપેડી ઉપલેટાથી હાલીને આવવું છે એકવાર, પણ બાળકો નાના છે, ઘરનું કામ એટલું વ્યસ્ત હોય, અત્યારે મેળ નથી પડ્યો, પણ નજીક જ છે એટલે આપણે આવી પણ શકીએ છીએ અહીંયા ચાલીને. એટલે એવો વિચાર છે આપણો કે પૂનમ બધા ભરવા અહીંયા આવતા હોય છે, એકવાર પૂનમના દિવસે આપણે સુપેડી ચાલીને આવવું છે. તો જલ્દી જલ્દી આપણે કૃષ્ણ ભગવાન આપને અહીંયા એવી રીતના પણ પહોંચાડે ચાલીને. આપણે અત્યારે મંદિરમાંથી દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને હવે આપણે શંકર ભગવાનના પણ દર્શન કરી લેશું. આગળ રામ ભગવાનના કરી લીધા છે અને કૃષ્ણ ભગવાનના કરી લીધા છે. અને અહીંયા આપણે અત્યારે પહોંચ્યા તો અગિયાર સાડા અગિયાર કે બાર વાગી ગયા હશે આપણે પહોંચ્યા છીએ. દર્શન કરીએ અને પછી આપણે ઘરે જવાનું છે અત્યારે, કારણ કે આપણે નજીક જ છે, બહુ દૂર નથી. બારથી પંદર કિલોમીટર તો માંડ થતું હશે ઉપલેટાથી. અને અહીંયા આવીને આપણા મનને ખૂબ જ શાંતિ મળે છે, આનંદનો અનુભવ થાય છે. એમ જ થાય છે કે જાણે આપણે દ્વારકામાં દર્શન કરીએ એવું લાગે છે. એટલે અહીંયા આપણે ક્યારેક ક્યારેક નજીક છે તો આવી રીતના દર્શન કરવા આવીએ છીએ. અને તમે પણ બધા આ મંદિર જોવા જેવું છે, ચોક્કસથી એકવાર મુલાકાત લેજો. જો અહીંની કોતરણી તમે જોઈ શકતા હશો, દ્વારકામાં છે એવું જ બધું અહીંયા છે. અને ખૂબ જ સરસ બનાવેલું જૂનું મંદિર છે. આશરે પંદરસો વર્ષ જૂનું છે એવી માન્યતા તો છે, પછી આગળના ઇતિહાસની આપને બહુ ખ્યાલ નથી. આપણે આ કૃષ્ણ ભગવાનનું મંદિર જોઈએ. અહીં સામે જો જમવાની વ્યવસ્થા પણ છે. વરસાદ હોય ત્યારે અંદર બેસાડે છે, નહીંતર બહાર ફળિયામાં પણ જમી શકીએ છીએ આપણે. અને અન્નક્ષેત્ર અહીંયા ચાલુ જ હોય છે, બપોરના અગિયારથી એક અને સાંજે સાતથી નવ. એ રીતની જમવાની વ્યવસ્થા પણ કરેલી છે અહીંયા. એટલે તમે આવી શકો છો અને દર્શન કરશો તો ખરેખર તમને એમ લાગશે કે આપણે દ્વારકાધીશના જ દર્શન કરીએ છીએ. તો ચાલો આગળ આપણે શંકર ભગવાનનું મંદિર બતાવીએ. એ પણ આવી રીતના જૂનવાણી સરસ નકશીને કોતરણી કરેલી છે, બતાવીએ તમને. ચાલો આગળ.
અહીંથી આખો વ્યૂ કૃષ્ણ ભગવાનના મંદિરનું જ છે. અહીંથી તમે બહાર નીકળો, મંદિર એક પ્રાંગણમાં જ છે બધા, પણ ત્રણેય અલગ અલગ છે. અહીંથી તમે બહાર નીકળો એટલે આવી રીતના જો સામે શંકર ભગવાનનું મંદિર છે અને એ પણ એટલું સરસ છે. નકશી કોતરણીને ધજા ફરકે છે આપણે સરસની. જો વચ્ચે સિંહ ને બધું એવું કોતરેલું છે સરસ. તમને દેખાડવાનો પ્રયત્ન કરું. જો આવી રીતના નકશી કોતરણી ખૂબ જ સરસ છે. હર હર મહાદેવ. મહાદેવની કૃપાથી, દ્વારકાધીશની કૃપાથી આપણે ગંગા મૈયાના દર્શન પણ થઈ ગયા છીએ અને હરિદ્વાર પણ જઈ આવ્યા છીએ. આપણે ગંગા નાહી આવ્યા છીએ એટલે ભગવાનની વિશેષ કૃપા એમ કહીએ તો પણ ચાલે કે આપણે ભગવાનની ઈચ્છા વગર ક્યાંય જઈ નથી શકતા. ભગવાનની ઈચ્છા થઈ એટલે તરત એમને એકદમ નક્કી થઈ ગયું અને પણ જવાનું પણ થઈ ગયું. નહીતર કીધું ના રાહ જોતા હતા કે આપણે ગંગા નાહવા માટે ક્યારે જશું એમ. તો અત્યારે આપણે ખાસ તો દર્શન કરવા આવ્યા હતા કે આપણે ગંગા નાહી આવ્યા પછી આપણે મુરલી મનોહર પણ દર્શન કરતા આવીએ. જો આ રીતના અહીંથી તમે અંદર જશો ને એટલે કૃષ્ણ ભગવાનનું, રામ ભગવાનનું મંદિર છે. જો બેયની ધજા દેખાશે. અને આ પ્રાંગણ છે, અહીંયા તમારે ક્યાંય પ્રસંગ નાનો એવો હોય તો તમે કરી શકો છો. જમવાની વ્યવસ્થા પણ થઈ જાય છે. અને આ એનો ગેટ છે આગળ. અહીંથી તમારી એવી વ્યવસ્થા છે કે ફોર વ્હીલ હોય તો પણ અંદર મંદિર સુધી આવી શકે છે આ ગેટમાંથી. અને આગળનો ગેટ છે ત્યાં સીડી છે. જો કેશવભાઈ ને કુશભાઈ બે સીડી પાસે ગોઠવાઈ ગયા છે, પાણી જોવે છે. પાણી નથી બહુ નદીમાં, પણ જ્યારે વરસાદ ચાલુ હોય ને ત્યાં ત્યાં આખા રોડ ઉપર પાણી જતું હોય છે. અને આ આપણે ગેટ છે આ બાજુ બહારનું. આ જો અહીંયા શંકર ભગવાનના મંદિરની કોતરણી છે. સિંહ છે કેટલા બધા, એકદમ સરસ સિંહ છે. જોઈ શકો છો. અને આ રીતના આપણે પ્રદક્ષિણા કરી શકીએ છીએ અહીંયા. અને પાછળ નદી છે. જો અહીંયા થોડુંક રિનોવેશનનું કામ ચાલુ છે અત્યારે. અને જો અહીંથી આ બે મંદિર પણ દેખાય છે. એટલે ટૂંકમાં એક જ પ્રાંગણ ત્રણેય મંદિર સાથે આવેલા છે. શંકર ભગવાનના મંદિરના પણ દર્શન કરી લીધા છે. અને વાતાવરણ એવું સરસ છે અત્યારે, વરસાદી માહોલ છે, વરસાદ નથી અને એકદમ ઠંડુ વાતાવરણ છે, તડકો પણ નથી, એટલે દર્શન કરવાની પણ મજા આવી. અને આપણે દર્શન કરી લીધા છે બધા ભગવાનના અહીંયા. અને હવે આપણે ઘર તરફ જવાનું છે અત્યારે. જો તમને પાછળ સરસના મંદિર ત્રણેય દેખાતા હશે, પેલા બે મંદિર અને આ મંદિર પણ, ત્રણ મંદિર છે અહીંયા. અને આપણે આવી રીતના નજીક થાય છે એટલે આપણે તો ચાર પાંચ મહિને કે એવી રીતના છ મહિને અહીંયા દર્શન કરવા આવતા જ હોઈએ છે. જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે અહીંયા દર્શન કરવા આવીએ છીએ, કારણ કે નજીક છે એટલે આપણે લાવો લઈએ છીએ ભગવાનના દર્શન કરવાનો.
આ છે આપણે અહીંયા શંકર ભગવાનનું અંદર મંદિર, નાનકડી સરસ શિવલિંગ છે અને અહીંયા પણ એવી જ સરસ કોતરણી છે. બહારથી તમને બતાવીએ અને અંદર પણ સરસ એવું જ છે.
હા, બોલો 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 બોલો. હા, આવ્યો
શ્રી રેવનાથ મહાદેવ,
ખબર નથી હો મને.
હર હર મહાદેવ, હર હર ભોલે. તો આપણે જો બધા મંદિરના દર્શન કરી લીધા છે ને તમે પણ અચૂકથી અહીંયા દર્શન કરવા માટે આવજો, કારણ કે ખૂબ જ સરસ સ્થળ છે દર્શન કરવા માટે ભગવાન દ્વારકાધીશનું. અને હવે આપણે ઘર તરફ જઈએ છીએ. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.